જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે રેડી. આ શેઠ હજી સૂતા હે. તૈયાર થઈ ગયા છે સરસ મજાના. હો કે ભી કરીબ તું હે મેરે પાસ કે પતા ગીત ના આવડે આપણને ને યાર. આ નંબર પ્લેટમાં બંને કાગરે ચોડી દીધા હતા, એ સરખા કરવા પડશે, ખરાબ લાગે. સાફ તો કરી નાખી એટલે વાંધો તો નહીં આવે. પણ હવે ચા થઈ ગઈ છે રેડી. મમ્મી હમણાં અક્કલ પાડી તો ચા પી લઈ, પછી ઓલું નંબર પ્લેટ વાળું સેટિંગ કરી નાખી, ખરાબ લાગે. દે ચાય.
દઈ દઉં.
થઈ ગયું ને મિક્સર હરખું?
હે?
મિક્સર થઈ ગયું ને હરખું?
હોવ, ચાલુ નથી કીધું બધું.
તો હું બેઠો, હું લઈ આવજે.
દીકરાની દુકાનની જો અત્યારે ઉઠવું. કાલે આજે ગાળા પ્યા હશે ને, જરા ગયા હશે એટલે વહેલો ઉઠ્યો એ સારું થયું ને.
વહેલા ઉઠી ગયા છીએ, હજી 8 વાગે. ફટાફટ ભાગી.
9 વાગે તો 9 સાડા કાઠે મન પહોંચે.
સરખું કરી નાખી ને બધું ત્યાં.
હું આવશે ને સુરત.
હા, એ તો આવશે, એ તો પહોંચી ગયો છે. હવે એને વહેલું કીધું તું મેં.
એને વહેલો ભણે તો ને તો વાંધો નહીં. હું અહીંયા હકેલું રાખો કાં પાછા.
ચા પી. હા,
હકેલો તો પેટ ને પાસે થોડી.
બિયા ચાય તમે.
રાતે પાસે કટાડ્યું હોય, થાકવું આવી ને સવાર મજા આવે કામ કરવાની. હા,
ટકા ટકામાં પછી ના હકેલાય.
ગરાક આવે ત્યાં સુધી હકેલાવજે.
હો
અને વસ્તુ હકેલી સારી લાગે ને ગરાક આવે ત્યારે એમ થાય કે જીનથી પીવું એટલે મજા ના આવે ગરાક.
મજા ના આવે. ના, આને કહેવાય પ્રેમ.
પ્રેમ તો કે નવે અત્યારે તો
વેકે એટલે હે
ભલે આપણે તો છે પણ નકા થોડો જ કી બાર માણસ કોઈ ભણે બાર વધવાના આવે.
ના, એટલે બેઠા એમ હો ને તમે
બેઠા તા એટલે જ ભાઈ જોઈતા છે ને. એટલે અવાર અમુક ઘડી ઘડી આવે ને ઈબણે તમે ક્યારે ઈબણે ક્યારે મગજ મારી ના હા ભરીએ તે બધા કામ.
મસ્ત લાગો.
હા, તમે હભરાવી મગજ મારી હાજી.
થાતી હોય તો કઈ આમાં બતાવશું થોડી કે.
હો ઈબણે ના ના ઈબણે કોઈ દી ઈબણે જોયા નથી ઈબણે.
ના ના, થાતી જ નથી. બાકી મારે વ્લોગ તો કન્ટિન્યુ ચાલુ જ હોય, બાકી ઝઘડા તો થતા જ નથી.
ના, એ અહીંયા આવે ને રોજ લેવા એટલે હામાં જોઈ ને એ જો આ જયારે હોય ને ત્યારે તમે ભેરા બે ઊંધી જીબડે ચાય પીતા હો. ઈ તો ભાઈ તો પીએ ને, કારણ એકલા થોડા પીએ ઈબણે.
હા, ભેરા રહેવામાં તો મજા હે ને.
કામ મજા નથી આવતી.
અત્યારે ચા પી રહે ખબર ના પડી, નકર સ્વાદ જ ના આવે એકલા એકલા પી તો.
તો બધા ભેરા ખાવ ને તો ખાવામાં એટલો સ્વાદ આવે. બધા ભેરા બેહું ને કામ કરો ને એમાં મજા આવે.
મીઠાશ વધી ને બધી વસ્તુમાં.
ખાશો ને તમે એકલા એકલા નહીં ભાવે. તમે કાણે સારું વચ્ચે આ છોરો બચ્ચા છે, ભલે એને ભાઈ નનકો હશે જટું લેશે, પણ એ એકલો લઉં ને ખાતે નહીં ઉકલે, જાવ ને વચ્ચે વચ બહુ ને ખાશે કે વચ્ચે બહુ ને ખાવાની મજા આવી છે.
તો સ્પીચ હારી હો તારી, હાચે મસ્તી નથી કરતો. આવડો કો બોલું ના કે બોલ્યો કે હારી હે સ્પીચ. પાછી પાછા એના શબ્દ બધા મિનિંગ વાળા જ હશે, તમે જોજો મમ્મીના શબ્દ જેમ તેમ નહીં હોય કે આ બોલી નાખવાનું ઓ બોલી નાખવાનું, બધા એકદમ પરફેક્ટ હશે, મતલબ વાળા, અને સાચી સલાહ હશે એ સાચી જ હશે પાછી.
સાચો આપણે ક્યાં તો એટલા તૈયાર નથી ને સલાહ દઈએ એટલા
તૈયાર જ છો કેમ?
એટલે બધા ભણેલ ગણેલ હોય તો માણસ તૈયાર હોય.
એવો કઈ નથી કે માણસ ભણેલો હોય તો જ.
ભણેલની જરૂર નથી, ગણેલો હોવો જોઈએ.
તો ફીર પે ને, ફીર
કા
ના, એવો કઈ નથી.
પે ને
ભણેલા
ઓ રે ને ભણેલા ભાડે રાખે છે ને, અભણ રે નથી રાખતા તો પછી
બહાર ફર્યો હોય ને માણસ એને વધારે ખબર છે.
માણસનું માઇન્ડ હોવો જોઈએ, બાકી એવો નથી જરૂરી કે ભણેલો હોય તો ગણેલો હોવો જોઈએ.
માઇન્ડ હોવો જોઈએ. હા, ગણેલો હોવો જોઈએ.
નહીં, મને મજા ના આવે.
નહીં બેઠા.
મને ઊંચા વિચાર વાળો માણસ ગમે. એમ કે વિચાર આપે ઊંચા કરી, ભલે આપે હોય કે ન હોય ખોટા, નીચા વિચાર લેવાની શું જરૂર?
હા, મારાની જેમ ઊંચા જ વિચાર લેવાના, મારાની જેમ.
મારો કહેવાનું એવું ઈ મતલબ કે તમે નીચા વિચાર કારું લ્યો ઈ, એમાં તો પૈસા નહીં પેતા, ના કરવો હોય કામ તો ના કરવાના, પણ ઊંચા વિચાર કરું ને કામ કરો એટલે કામ મસ્ત થાય.
હા, કલકત્તી ખાઈને ઊંચા વિચાર લેવાના.
આ જરૂરી છે ને?
જરૂરી થોડી છે આ, જરૂરી થોડી છે.
ક્યાં જરૂરી, ક્યાં જરૂરી છે યાર?
ભલા
નહીં, જરૂર નહીં. મારી વાત સાંભળ પહેલા.
હા હા
દારૂ રહ્યા ભણતા બરાબર, દારૂ પેલી મારી વાત સાંભળ.
બીજાનું ના ભણે, આપણું કરે કા
આ એક છે કે એ મેલું નથી હંગતું બરાબર.
હા હા,
તો આ રે આ લોકડાઉનમાં આના 100 100 રૂપિયા તો આપે ખાતા હતા.
પછી તો આપણે ખરાબ જ છે ને, આમાં હારો ક્યાંથી?
વસ્તુ તો ખરાબ જ છે, 101% ખરાબ વસ્તુ છે, પણ નથી મેલાતી માણસ એ.
હા, એ છે.
હરખી કરવું રખાય એમ.
અને મેલવું તો મેલાવું જાય કે એવું જરૂરી નથી કે ન મેલાય.
ધીમે ધીમે.
પેલે મેલાવ જતો બીજે હવે નથી મેલાતી.
પેલા તમે માણેકચંદ ખાતા, કઈ ખાતા?
હા, એ બીજે વીમલું ખાધું, માવા ખાધા, બધા મેલાતા. હવે આર્યા છે ને આ ઘણી ખાવ પડે ને આ મેલાતી નથી. નકર પેલે મેલું દે મહિનું ખાય અને પછી મહિનું તો હમુરી કી ન લીએ, ભરું બીજી ચાલુ કરે.
હા,
એવા તો કેટલી ભાત એની ચાલુ કીધી હતી, પણ બધી મેલાણી, આર્યા મેલાતી જ નથી હવે.
તો આ અને પાછી હાજેથી ખરાબ.
આની છે ને આની રહાંગ રહી ને બહુ ખરાબ, બજેરની રહાંગ રહી, ઉધરસ જ થાય, ધાહ આવે જ.
હા, હા, ઈ ખરાબ હતી. અહીંયા ચપ આખું બગાડી નાખ.
પછી રે આ પંપ મગવે બીજે
લેવા આવ્યા લાગે કો હું દેતો. આ બંને ગાડી લઈ ગયા હતા, વીખી નાખી એ બધી.
કેટલી રજ નીકળે, મને ગરમી ચડી ગઈ. ગાડી સાફ કરી આખી, ફૂલ થાકી ગયો.
માં ઓય બચ્ચા ગાડી વાળો દેવ ભાઈ પડે.
થાકી ગયો મતલબ ગરમી થઈ, થાક્યો તો નથી.
એ ઈ નહીં, એક દી વિચાર પડે વિવેક પડે હું હે કે કી નહીં ગાડી માં પડે હું હે સાફ કીધું હવે મુરે ન જાતો હોય થાકવું રહ્યો એવું ગાડી સાફ.
થાક નહીં, થાક ચડી. હું પાછી મને ચા પીવી તો ચા પી લઉં. અરે એક આ રહી ગયો.
એમાં બધી ક્યાં એવું કો
આ અક્ષર કાગરિયા કાઢવાનું.
કાગળિયા છે આમાં.
હમ જો નીલો ગભો, જો નીલો ગભો ઉપર રહ્યો ને લેતા.
આની નહીં રહી
ના, એ ફોગા છે તો જ નીકળશે. ઉલે ગભો લે તું એ પે જો, ઈ નીલો
ક્યાં નીલો નથી આવ્યો.
નીકળ્યું છે ને નંબર પ્લેટ, ઘણું વજન નથી.
કાં ચડેલો છે?
ઓ ડગેરી
એ તો માં પૌ જશે ક્યાંક જો ઉખેડા ઉગો હશે એક વાર તો ફેવી કીધી કે કર એને
<laughs> ફેવિક્વિક ના આવે, એમાં સ્ક્રૂ આખો આવે.
આ આવે નહીં. આ ઉખડું આવડો ઉખડું ગો અહીંથી કી થયો પછી
ખબર નહીં, કોક વાડે કરી હશે.
જો ગાડી કટાડા ને વાયડા એમ કરી વસ્તુની પાડ કાઢવા કા વિવેક ની એની ઓના લઉં જાય ને એક આંતરે જેતે ભાગલ પીયો વાયડે વાયડે ખોડસ્યું ને આરિયા ને ભાંગુરા
એમ નહીં નીકળે, એને ફોગરાવવો જ પડશે. એ રેવા દે, એમાં કથા મજૂરી થશે.
ઉમાં કરે ઉમાં ઉમાં નિરાતે જાય પલારું મેલે બસ હટ કરતો જાય તો બગે હું કરવું આવે.
હા ઓકે, હાલો.
ઉમાં કરે ભલે.
આ દિવસમાં હવે થોડા ફ્રી થયા.
એ આ બૂટ જો તો કઈ કંપનીના દેખાતા નથી.
આમ જો
ઉતરીએ ને હમણાં ઘોડો ઘાસો અહીંયાથી કરો ઘોડો.
JR ના JR Jitendra રસિક ચા પીતા આવી. આજનો દાતારે આપણે જીતેન્દ્ર રસિકભાઈ નો છોકરો એવો
સુપુત્ર
સુપુત્ર,
કુપુત્ર,
કપુત્ર.
કુપુત્ર નહીં, સુપુત્ર,
સુપુત્ર હો કે કુપુત્ર હો ભાઈ?
સુપુત્ર.
જો ને યાર,
કેને કેસ તું હે?
તને જ કહું, ચા
તો ભલે
સોરી ભાઈ,
પીવડાવે દીપડો.
આજનો સ્પોન્સર મળી ગયો.
ચાય નહીં ગાંડા, તું કે ને ઈ પીવરાવું, તું કે ઈ પીવરાવું ગાંડા.
ચા પીતા આવી મફતમાં.
મફત મફત. શેરડી રસ પીવો ઈ પીવડાવી દો.
હું રૂપિયા નહીં દેવાના તારે.
આવો બધું જે પીવું હોય એ પીવરાવું.
ક્યાં રજવાડી જાઉં, ક્યાં જાઉં?
જ્યાં જવું હોય એમાં જવા દે. આ શું જોતો તો બીજો આ સાઈડ નજર રાખે
ભાઈ બેટા
હું થોડી જઉં કે હું તો મોબાઈલ સામે કરું, જે આવે એ આવતો આવે.
આવતો આવે એટલે ખોટી વસ્તુ આવી
મજા આવી.
ખોટી વસ્તુ કાંઈ નથી મારા ભાઈ,
પબ્લિક ને પછી મજા આવી જશે, એવું ના જોવાય.
મજા જ આપણે મજા તો દેવાની.
અચ્છા એવું.
ફટાફટ આપણે ચા પીતા આવી. ચા સમૂરી પીધી નથી આજે તો. હવે ભાઈ તને ખાલી ચાય નું કીધું તું, ચાય ના જ પૈસા દેજે, પાણીપુરી ખવડાવવાનું નથી કીધું.
હું તો પાણીપુરી ખવડાવી યાદ.
જોરે મોરે નાખજો મોઢામાં.
આ મોઢામાં નાખે. આ બોલ, આ આ બોલ, આ તું બોલ, તું બોલ, આમ તું બોલ, આમ તું બોલ, આ બોલ, આ મોઢું કેટલું ખોલે,
હા હા, તું બોલ. હા હા,
આ કર, આ કર, આ કર, આ.
આ બોલતા. આ ભાઈ પાણીપુરી કેમ નથી ખાતા ખબર છે? કેમ કે એના મોઢામાં આંગળી જ બે જાય,
તું નથી ખાતા?
ચાર જાય મારા ભાઈ,
તો જોરાય જોરાય જાય.
ચાર
આ નથી ખાતા.
મારા મારા હાલી જાવ.
સારે મેં બના દો, સારે મેં
હા તન માન જાય કિસીના.
એટલે આને એક જ જાય ને
બે જાય, બે જાય.
નાખતા નાખતા
ચાલ હાલો.
હું નાખવાનું કે સભ્યતા રાખવું
આરે બસ સ્ટેન્ડ.
આંગળી જ કહું નથી, આંગળી જ નાખી.
તો ભલે.
પાણીપુરી નથી કેતો.
હા,
હે અરે યાર, આવું શું વ્લોગ હતો એડિટ વાળું બધું.
એક પ્લેટ બનાવ સારામાં ફટાફટ.
એક પ્લેટ થી શું થાય?
એકમાં ત્રણ ખાશું ને આપણે.
કારણ હજી અડધું બાકી રહી ગયું, અડધું જ થયું.
તો એ ધન ઘટશે તો
તમે મારે નથી ખાવી, તમે ખાઈ લો, હું ચા પી લઉં.
હે પાછો આ દીપલો આવ્યો તો
ચાય નથી જડતી.
એક કોરી હું ખાઈ લઉં, આ લોકોને માથું ન લાગે. સરસ, આ બે પાણીપુરી ખાઈ લીધી.
મજા આવે.
મને ના ફાવે,
તને પણ ઘણું કીધું, પણ શું કે તું હા
તને આ સામે ભાવે ને?
બહારનો નાસ્તો મેં બંધ કરી નાખ્યો.
10 માંથી મસ્ત
હા, વ્યૂ જુઓ ખાલી.
આને શું કહેવાય?
એને ચીચુડો
એને રાજ કહેવાય, રાજ.
રાજની ચકડોળ કહેવાય.
ઇંગ્લેન્ડ રાજ છે.
તમારી હેડકી આવે તો રાજ રાજી છે.
હા,
રાજ રાજી જો
આ બધી છોરીઓ પાણીપુરી કેમ ખાય? જોતા સામે ખાઈએ
જાણો.
આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે.
પાણીપુરી ની.
મુસાફર હું મુસાફર, વાહ મુસાફર,
મુસાફર, હું મુસાફર છું,
લહેરની વાત ભાઈ.
લહેરની વાત લેવી.
આપણે ના ચાલે. હવે કાળા કાચ કાઢે જો.
હા, કાળા કાચ કરવાની પોલીસ વાળા અહીંયા રોકે.
અંજાર બગીચે.
અંગાર બગીચે નીકળતા હોય તો ના નીકળતા.
અંજાર બગીચે આવી ગયા છીએ ઘરે. ગાડી થઈ ગઈ છે પાર્ક. આગળના તો નંબર સાફ કરી નાખે તો પાછળનું પણ ભૂલાઈ ગયું. મને એમ કે દુકાને જઈને હું ઊભી રાખીને થોડું પાણી છાંટી દઈશ એટલે એ એવું થઈ જશે, તો આપણે સેટ કરી નાખશું.
હાલ હાલ હાલ, માર દાળ માલ ખાવ લે.
બની ગયું જમવાનું? હે, શું બનાવ્યું? કાંઈ બનાવ્યું લાગે નવામાં? રસોડામાં હાલવાનું કે છે. શું બનાવ્યું છે?
લાડુ પૂરી,
લાડુ, પૂરી, થેપલા ને હેપલા. કિધર હે લાડુ?
દહીં, થેપલા દહીં.
કિધર બપોરે ખાતા હતા?
તો લાડુ ખાઈ લે.
લાડુ ખાતા હતા.
લાડુ ખાધા હતા?
હા,
ક્યાંથી? હાચે હું રાખું દીધા તમે. આજ નવા બનાવે, નવા દે તાજા તાજા મને લેતી આવ, ખાવું એક જ બે લેતી આવ.
બરાબર. નવા છે. ઓહ, ખીચડી હે કે?
હા,
ખીચડી બનાવી આજે તો. તૈયાર છે બધું, ફટાફટ જમી લઈ. તમે જમી લીધું બાકી?
ના હવે.
હવે બધાને હવે જમવાનું છે, તો ફટાફટ પહેલાં જમી લઈ. હજી તો આવ્યો છું, હાથ પગ ધોઈ લઉં, કપડાં બપડા ચેન્જ કરી લઉં. અને સાતમ આઠમ બાજુમાં આવી રહી છે. થોડાક દિવસમાં કૃષ્ણ જન્મના હશે અમારા ગામમાં પ્રોગ્રામ, તો મસ્ત મજાના એના પણ વ્લોગ આવી જશે. સરસ હોય અમારા ગામમાં કાર્યક્રમ, નાટક ને બધા નૃત્ય ને હોય બધું સારું સારું. રેલી પણ નીકળશે ગામમાં. એટલા વહેલા તો આપણે ઉઠીએ નહીં, પણ આ વખતે ઉઠવાનું ટ્રાય કરશું આપણે.
કાલે ગામ જમશે, કાલે ગામ જમશે, વાંગલેદી ગામ જમશે.
કાલે ગામ જમણવાર છે.
બે દી જમ.
કાલ ને પરમ દિવસે તો આપણે શોપ પર હશે ગરાગી, એટલા માટે ત્યાં રહેશું. શાયદ પ્રોગ્રામ છે એક, જો જવાનું થશે કાલ તો જોશું, નક્કી નથી હજી કાંઈ.
આજ મોડો એટલે થયો.
એક પ્રોગ્રામ છે એ કાલ ડિસ્કસ કરશું, એ નક્કી થશે તો હું તમને કહીશ. એટલે કાલનો વ્લોગ જોવાનું ચૂકતા નહીં. અત્યારે આપણે ફટાફટ ચેન્જ કરીને જમી લઈએ. મેં જમી લીધું છે મસ્ત મજાનું,
અમે જમતા.
તમે જમી લ્યો.
ભાઈ જમી ગયો, બહાર જાવો તો
એ ભાઈ તો ખાઈને ઠેઠ હાલે જાય અત્યારે, પછી 12 વાગ્યા પછી ઘરે આવે ભાઈ રોજ.
ફોન આવતા તારા દી હાલે ગયો.
તમે એને કાંઈ કહેતા નથી, આમ થોડી હાલે કાંઈ.
ભાઈ આવ. ના ના, ઈબડે કે કાણું છે ખબર છે, હાથમ સુધી થોડીક બાર ઈબડે વાર લાગે.
તો રોજનું એનું એમ જ હોય. હમણાં એમ કહેતો હતો કે રવિવારે જ જાઉં ખાલી, તો એ ડેલી જાતો જ. પછી એમ કહેતો કે 10-11 વાગે વરી આવીશ, તો 12 તો વાગે જ.
આ એટલે મેં આવડો મોડો ના આવડે, 11 વાગે એટલે જવા.
રાત્રે મોડું 12 ઘરે આવવું સારી વાત નથી, બગડે પછી. ગેમ રમે રહ્યું હું બધા છોકરાઓ ગામમાં,
ના નથી રમતા, પતે ખોટા પતે વાળી રમતા. ઈબડે મોબાઈલ હોય એટલે મેં પણ ઈ કેવી રમત વરું, ઈ તો મૂર્ખો ખરાબ તો પડે કે મોબાઈલ આખો દી ના લેવો પડે ને એટલે.
તો એ તો સામેથી ખરાબ, એ કરતા તો ગેમ હારી. એટલે ખરાબ વાત સમજાવવું પડશે થોડુંક આવે એટલે. મેં 12 વાગ્યા સુધી વાત જોઈ, વિડીયો બનાવવાનો હતો આપણે કાલ કીધું હતું, પણ ભાઈ આવ્યો જ નહીં, હું સૂઈ ગયો પછી.
12:30 12:45 રહ્યો તો મેં પણ તું છે ને 12 વાગ્યા પહેલા ઘરે પહોંચવા આવવાનું,
હા તો જમી લીધું છે, હવે આપણે જઈએ રૂમમાં. એસી બેસી સરસ મજાની ચાલુ છે ને ફટાફટ સૂઈ જાય. વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.
અને બહાર જાય તો ઘણું.